આપનું કેવાયસી ફોર્મની અંદર આપની વિગત શું છે તો મહેરબાની કરીને હું આપને જણાવવા માંગુ છું કે કોઈ પણ સરકારી કર્મચારી કે અધિકારી કે કોઈ પણ એન્ફોર્સમેન્ટ એજન્સી આવી કોઈ પણ પ્રકારની ડિટેલ્સ માંગતી નથી તો મહેરબાની કરીને આપનો કોઈનો બી પાસવર્ડ છે કે આપનો કેવાયસી નંબર છે આપનો આધાર કાર્ડ નંબર છે આપનો સીપીવી નંબર છે આવી કોઈ પણ ડિટેલ્સ આવા કોઈ પણ લિંક ઉપર ક્લિક કરીએથી આ ભરશો નહીં કે કોઈ પણ અજાણ્યા માણસના કોલથી આ ભરમાઈને એને કોઈ આવી વિગત આપશો નહીં છતાં પણ જો આપની સાથે આવો કોઈ ફ્રોડ થઈ જાય છે અને આપણા બેંકના ખાતામાંથી આવો કોઈ પૈસા ઉપડી જાય છે તો આપ કોન્ટેક્ટ કરો જેથી કરીને આપના કપાયેલા પૈસાને પૈસાને અમે પોલીસ છે એને કરી અને આપના બચાવી શકે આ સિવાય મારા જે યુવાધન છે અને બીજા વિચારકો છે એમને ખાસ રિક્વેસ્ટ છે કે આપ જે સોશિયલ મીડિયા જે યુઝ કરો છો આ સોશિયલ મીડિયા ઉપર કોઈ પણ અજાણ્યા માણસને આપ લોકો ફ્રેન્ડશિપ રિક્વેસ્ટ એક્સેપ્ટ નહીં કરો કોઈ પણ અજાણ્યા માણસનો આપ વિડીયો કોલ કે ઓડિયો કોલ આપ જેથી કરીને આપની સાથે બનતી કોઈ પણ આવી ઘટના જે છે એને રોકી શકાય છતાં પણ અમે બનાસકાંઠા સાયબર ક્રાઇમ પોલીસ હંમેશા આપની મદદમાં છીએ આપની સાથે કોઈ પણ અઘટિત ઘટના બને છે અમે હંમેશા આપની મદદ માટે તૈયાર છે જય હિન્દ